દાહોદના સ્ટેશન રોડ પર ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ગુરુવારે એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં મધ્યપ્રદેશ પાસિંગની કારને અટકાવી તેની તલાશી લેતા તેમાંથી બસો ચાર ગ્રામ મેફ્રોન MD ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વીસ લાખ કિંમતના ડ્રગ્સ સાથે ત્રણ મોબાઈલ ફોન અને કાર સહિતનો મુદ્દામાલ જપ્ત કરી મધ્યપ્રદેશ રતલામ ખાતે રહેતા બે યુવકોની ધરપકડ કરી હતી. પકડાયેલા બંને યુવકો સંબંધમાં મામા ભાણિયા હોવાનું બહાર આવ્યું છે. પ્રાથમિક પૂછપરછમાં તેમણે આર્થિક તંગી અને સરળતાથી પૈસા કમાવાની લાલચમાં આ ગુનાહિત માર્ગ અપનાવ્યો હોવાની કબૂલાત કરી છે. જોકે વીસ લાખથી વધુની કિંમતના ડ્રગ્સની ખરીદી સામે આર્થિક તંગીની થિયરી પોલીસના ગળે ઉતરતી નથી. તે દિશામાં પણ વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. આ રેકેટનો મુખ્ય સૂત્રધાર મકબૂલ મકબૂલ કુરેશી, રહેવાસી હરિજન બસ્તી, કસાઈ મંડી, રતલામનો છે, જે મટન વેચવાનો વ્યવસાય કરે છે. ધંધામાં મંદી અને પોતે પણ નશાનો બંધાણી હોવાથી તેણે ડ્રગ્સનો વેપારનો ટૂંકો રસ્તો અપનાવ્યો હતો. તેને આ કામમાં તેના ભાણિયા અનસ અલી અનવર અલી સૈયદ, જે રતલામનો હોવાનું છે, તેને સામેલ કર્યો હતો, જે ડ્રાઇવિંગ કરતો હતો અને પૈસાની જરૂરિયાત હોવાથી મામાની લાલચમાં આવી ગયો હતો.
સામે પાંચ મિનિટ.
મકબૂલે કબૂલ્યું કે છેલ્લા છ મહિનાથી રાજસ્થાન પ્રતાપગઢના લાલા પઠાણ નામના ડ્રગ્સ સપ્લાયરના સંપર્કમાં હતો અને હાઈવે પરથી જ તેમની પાસેથી માલ મેળવતા હતા. ચાર દિવસ પહેલા તેમને આ ડ્રગ્સનો જથ્થો ખરીદ્યો હતો. ગુજરાતના દાહોદમાં ગ્રાહકો સહેલાઈથી મળી જશે અને ભાવ પણ સારો મળશે તેવી ગણતરી સાથે બંને આ ફોર વ્હીલર ગાડી લઈને દાહોદ આવ્યા હતા. જોકે કોઈ ગ્રાહકનો સંપર્ક કરે તે પહેલાં જ એસએમસીની ટીમે તેમને ઝડપી લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઇતિહાસમાં પહેલી વખત પોલીસના હાથ હાથે મોટા પાયે ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. સામાન્ય રીતે ગુનો બનતો હોય ત્યારે ફરિયાદ દાખલ થાય છે, પરંતુ કેસમાં આ ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીએ police મથકના ગુનો દાખલ કરાવ્યો છે. જો કે ગુનો દાહોદમાં દાખલ થાત તો સ્થાનિક police અધિકારીને તપાસ સોંપવી પડતી. તે કિસ્સામાં તપાસ અધિકારીને ડ્રગ્સના આંતરરાજ્ય નેટવર્ક સુધી પહોંચવા માટે તેમજ બાતમીદારો ઊભા કરવા સહિતની મથામણ સાથે આ કેસમાં નવેસરથી એકડો ગૂંથવાનો વારો આવતો હોવાથી તપાસ લંબાઈ અથવા ખેંચાઈ જાય અથવા સફળતા ન મળે તેનો ભય હોય ત્યારે એસએમસી પાસે ડ્રગ્સ નેટવર્ક તોડવા માટેનું મજબૂત ઇન્ટેલિજન્સ સિસ્ટમ અને વિશેષ તાલીમ ટીમ છે, જેથી કરીને આ કેસને ગાંધીનગર ખાતે દાખલ કરવામાં આવ્યો છે.
ઊભા લઈ લે. હા, ઊંચા કર થોડા. બાર.
અત્રે નોંધનીય બાબત છે કે પકડાયેલા બંને ઈસમો ત્રણ દિવસના રિમાન્ડ મેળવી આ એસએમસીની ટીમ તેમને વધુ પૂછપરછ અર્થે ગાંધીનગર ખાતે લઈ ગઈ છે. ત્યારે ડ્રગ્સનો વેપારનો ટૂંકો રસ્તો અપનાવનાર મકબૂલ પોતે પણ ડ્રગ્સનો બંધાણી હોવાનું હાલ police તપાસમાં બહાર આવ્યું છે.